Shrimad Bhagavat દસમ સ્કંદ ત્રીસમો અધ્યાય. શ્રીકૃષ્ણના વિરહમા ગોપીઓની દશા. શુકદેવજી કહે છે, ભગવાન એકાએક અંતર ધ્યાન થઈ ગયા. ગોપીઓનું અભિમાન આવી ગયું અને ભગવાન અંતર ધ્યાન થઈ ગયા. જ્યાં અભિમાન હોય ત્યાં ભગવાન રહેતા નથી. બધી વ્રજનારીઓની કેવી દશા થઈ ગઈ. ગજરાજ વિના હાથી હોય ને, ટોળું હોય હાથણીઓનું, એમાં ગજરાજ હોય, એ ગજરાજ ન હોય તો હાથણીઓની જેવી દશા થાય એવી રીતે ગોપીઓનું અંતર છે વિરહ અગ્નિથી બળવા લાગ્યું. એ ભગવાન શ્રી કૃષ્ણની મદન મત ગજરાજ જેવી ચાલ, પ્રેમ ભર્યું હાસ્ય, વિલાસયુક્ત ચિતવન, પ્રેમાલાપ, અનેક પ્રકારની શૃંગાર રસના હાવભાવ એના ચિત્તને ચોરી લીધું હતું. ગોપીઓ બધી શ્રી કૃષ્ણમય બની ગઈ. ગત્યાનુરાગ સ્મિત વિભ્રમ ક્ષિતે મનોરમાલાપ વિહાર વિભ્રમે આક્ષિપ્ત ચિત્તા પ્રમદારમાપતે સ્તાસ્તા વિચેષ્ટા જગૃહુસ્તદાત્મિકા. લીલાપૂર્વક એનું અનુષ્ઠાન કરવા લાગી, એના જેવી જ બની ગઈ. કૃષ્ણનો ચાલે એવી રીતે ચાલવા લાગી. હાવ ભાવ, વાણી, છટા બધામાં એના જેવું વર્તન કરવા લાગી છે. બધા હાવ ભાવ બધા અંદર ગોપીઓને અંદર ઉતરા. હું જ શ્રી કૃષ્ણ છું એમ કહેવા લાગી છે.
બધી ગોપીઓ પરસ્પર મળી ઊંચા અવાજે ભગવાનનું ગુણગાન કરવા લાગી છે. વ્યાકુળ થઈ ગઈ, વનમાં શ્રી કૃષ્ણને શોધવા લાગી છે. ભગવાન થોડે દૂર ગયા હતા. એ તો સમસ્ત જડ ચેતન પદાર્થ બધાની અંદર ને બહાર છે. આકાશની જેમ એક રસ છે. અહીંયા જતા પણ એને જોઈ નથી શકતી ગોપીઓ. એટલે વનસ્પતિઓ, વૃક્ષો, લતાઓને પૂછવા લાગી છે, હે પીપળી, હે પીપળા, હે વડલા, નંદનંદન શ્યામ સુંદર પોતાના પ્રેમ ભર્યા હાસ્ય દ્રષ્ટિથી અમારું મન ચોરીને જઈ લાગ્યા છે, તમે એને જોયા છે? બલરામજીના નાના ભાઈ જે હાસ્ય માત્રથી મોટી મોટી માનીની સ્ત્રીઓ છે હોય એના મનને હરી લે છે, આ તરફ આવ્યા છે. તુલસીને પૂછે છે, તમે તો કોમળ હૃદયના છો, બધાનું હિત ઈચ્છો છો, ભગવાનના ચરણોમાં તમારો પ્રેમ તો છે, પણ તમારા પર બહુ પ્રેમ રાખે છે, એ તમારી માળા ધારણ કરે છે. તમે શ્યામ સુંદરને જોયા છે? જુઈને પૂછે છે, માધવને જોયા છે? બધાને પૂછે છે. કદમના ઝાડને પૂછતા કહે છે કે તમે તો યમુના તટ ઉપર બિરાજેલા ભાગ્યશાળી તરુવરો છો. તમારો જન્મ અને જીવન માત્ર પરોપકાર માટે જ થયો છે. શ્રી કૃષ્ણ વિના અમારું જીવન સૂનું બની ગયું છે, અમે બેહોશ બની ગયા છીએ. તમે અમને એમને પ્રાપ્ત કરવાનો રસ્તો બતાવો. હે પૃથ્વી દેવી, તમે એવી કઈ તપશ્ચર્યા કરી છે કે શ્રી કૃષ્ણના ચરણોનો સ્પર્શ તમને પ્રાપ્ત થયો અને તમે આનંદથી ઉભરાઈ રહ્યા છો અને તૃણ લતાઓ વગેરેના રૂપમાં પોતાનો રોમાંચ પ્રગટ કરી રહ્યા છો. તમારો આ આનંદ વિલાસ છે એ શ્રી કૃષ્ણના ચરણ સ્પર્શને કારણે જ છે. અથવા વામન અવતારમાં વિશ્વરૂપ ધારણ કરીને એમણે તમને જે માપ્યા હતા એના કારણે છે. કયા કારણે છે? કે ક્યાંક પેલા વરા ભગવાનને એનો તમને અંગ સંગત થયો અને તમારો આનંદ દેખાતો તો નથી ને, એના કારણે. હે હરણીઓ, જે શ્યામ સુંદરના અંગ સંગથી સૌંદર્યની ધારા વહેતી રહે છે, એ ક્યાંક પોતાની પ્રાણપ્રિયા સાથે તમારા નેત્રનું પરમાનંદ તો નથી થઈ રહ્યું ને? નેત્રનું પરમાનંદનું દાન કરીને અહીંથી તો ગયા નથી ને? જુઓ, અહીંયા કૃષ્ણના મોગરાની માળાનો મનોહર સુગંધ આવે છે. એ એના પરમ પ્રેયસીની અંગ સંગથી લાગેલા કુચ કુમકુમથી લેપાયેલી છે. એની માળા તુલસીની સુગંધ આવે છે. એને એની સુગંધના આશિક ભમરાઓ નિરંતર એને વળગી રહે છે. એના એક હાથમાં કમલ અને બીજા હાથમાં એની પ્રેયસીના ખભા ઉપર એને મૂક્યો છે. એવું લાગે છે કે તમે લોકો એને પ્રણામ કરવા માટે જ નમેલા છો, પરંતુ જેણે પ્રેમયુક્ત ચિતવનથી તમારી વંદનાનો પ્રતિભાવ આપ્યો કે ન આપ્યો? એક સખી કહે છે, અરે આ લતાને તો પૂછો, એ પોતાના પતિ વૃક્ષોને પોતાના બાહુપાસમાં લપેટીને આલિંગન કરે છે, એટલે શું થયું? એના શરીરમાં તો એ જ આનંદ છે, જે રોમાંચ છે એ તો ભગવાનના નખના સ્પર્શથી થયો છે. આ એનું કેવું સૌભાગ્ય છે. આ પ્રમાણે ગોપીઓ બાવરી બની ગઈ, પ્રલાપ કરવા લાગી છે. ભગવાનને શોધતા શોધતા દુઃખી થઈ રહી હતી. ભગવાનની વિભિન્ન લીલાઓ છે એનું વર્ણન કરવા, અનુકરણ કરવા લાગી છે. એક ગોપી પૂતના બની, બીજી કૃષ્ણ બનીને એનું સ્તનપાન કરવા લાગી છે. કોઈ ગાડું બની તો કોઈ બાલકૃષ્ણ બનીને રડતા રડતા એને પગથી લાત મારીને ઊંધું પાડી દે એવી રીતે ચેષ્ટા કરે છે. ગાંડી બની ગઈ. કોઈ સખી બાલકૃષ્ણ બનીને બેસી ગઈ તો કોઈ તૃણાવર્ત દૈત્યનું રૂપ ધારણ કરીને એને ઉપાડીને લઈ ગઈ. કોઈ ગોપી છે એ પગ ખેંચી ખેંચીને ઘૂંટણીએ ચાલવા લાગી અને એના ઝાંઝર છે ઝૂમ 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 બોલવા લાગ્યા.
એક થઈ કૃષ્ણ તો બીજી થઈ બલરામ, બીજી ગોપીઓ ગોપકુમાર બની ગઈ છે. એક થઈ વત્સાસુર, બીજી થઈ બકાસુર. કોઈ ગોપીઓ અલગ અલગ શ્રી કૃષ્ણ બની અને વત્સાસુર અને બકાસુર બનેલી ગોપીઓને મારવાની લીલા કરે છે. કોઈ ગોપી વાંસળી વગાડી વગાડીને દૂર ચાલી ગયેલા પશુઓને બોલાવવાની રમત કરે છે. ગાયો ચરાવવા ગયા હોય ને ત્યારે ગાયો દૂર વહી ગઈ હોય ને તો કૃષ્ણ ભગવાન બંસરી વગાડી અને બંસરીમાંથી એ ગાયના નામનો સૂર કાઢતા. અરે ઓ ગોમતી, એટલે સીધી ગોમતી સાંભળે, ગોમતી બાપરે આવે. એટલી લીલા હતી. ગોદાવરી માં હંભા હંભા કરતી ગાયો આવે. આવી ગોપીઓને ખબર છે કે બંસરી વગાડીને ગાયો બોલાવે છે, એટલે પોતે એવી રીતે બોલાવે છે. ગિરી ચઢતે રત ગાય ગોવિંદ, ગિરી ચઢતે રત ગાય, કદંબ ચઢ કાન બોલાવે ગૈયા. ગાયો ગિરી પર્વત ઉપર ચડી ગઈ. કૃષ્ણ ભગવાન કદંબના વૃક્ષ ઉપર બેસી અને ગાયોને બોલાવે. કાન બોલાવે ગૈયા, કાન કાન બોલાવે ગૈયા, કદંબ ચઢ કાન બોલાવે ગૈયા. એક ગોપી બીજી ગોપીને આવી રીતે વર્તણૂકો કરવા લાગી છે. બીજી ગોપીને કહે કે અરે હું જુઓ કૃષ્ણ જ છું, આ મારી મનોહર ચાલ જુઓ. અને કોઈ ગોપી કૃષ્ણ બનીને કહેતી કે અરે વ્રજવાસીઓ, તમે વર્ષાથી ડરો નહીં, મેં એનાથી બચવાનો ઉપાય શોધી કાઢ્યો છે. આમ કહીને ગોવર્ધન ધારણનું અનુકરણ કરી અને પોતાની ઓઢણી લઈ ઉપર તાણી લેતી કે મેં ગોવર્ધન ધારણ કર્યો છે, તમે બધા આની નીચે આવતા રહ્યો. કોઈ ગોપી કાલી નાગ બને છે અને કોઈ એને કોઈને કહે છે કે તું મારા પગ માથા પર પગ મૂકીને નાચ, તું કૃષ્ણનો, હું સર્પ. અને એ એના માથા પર પગ મૂકીને કહે છે કે અરે સર્પ, તું અહીંથી દૂર ચાલ્યો જા, હું દુષ્ટોનું દમન કરવા માટે જ ઉત્પન્ન થયો છું. એટલામાં એક ગોપી કહે છે, હે ગોવાળો, જુઓ વનમાં મોટી મોટી ભયંકર આગ લાગી છે, તમે બધા આંખો બંધ કરી દ્યો, હું અનાયાસે તમારી બધાની રક્ષા કરીશ. એક ગોપી યશોદાબાઈની, એક ગોપી બે આવી રીતે એક યશોદા બને, એક કૃષ્ણ બને. યશોદાએ ફૂલની માળા છે એ શ્રી કૃષ્ણના ખાંડણિયા સાથે બાંધી અને હવે એ કૃષ્ણ બનેલી ગોપી હાથેથી મોઢું ઢાંકીને ભયની નકલ કરવા લાગી કે મને ભય છે. આવી રીતે લીલા કરતા કરતા ગોપીઓ વૃંદાવનની અંદર વૃક્ષો, લતાઓ વગેરેને ફરીથી શ્રી કૃષ્ણ વિશે પૂછે છે. શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારે, હે નાથ નારાયણ વાસુદેવ. શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારે, હે નાથ નારાયણ વાસુદેવ.
એક જગ્યાએ ભગવાનના ચરણ ચિહ્ન જોયા છે. એકબીજાને કહેવા લાગી કે ભગવાન અવશ્ય આ ચરણ ચિહ્ન ભગવાનના જ છે. એમાં ધજા, કમળ, વજ્ર, અંકુશ, જવ વગેરે ચિહ્ન છે, જુઓ. શોધી શોધતી ગોપીઓ આગળ આગળ ગઈ ત્યારે એને શ્રી કૃષ્ણની સાથે કોઈ વ્રજ યુવતીના ચરણ ચિહ્ન જોવા મળે છે. બધી વ્યાકુળ થઈ ગઈ. બધી એકબીજીને કહેવા લાગી છે, જેમ હાથણી પોતાના પ્રિયતમ ગજરાજની સાથે ગઈ હોય, વયો ગયો હોય, અને એવી રીતે શ્યામ સુંદર નંદનંદન એની સાથે એના ખભા પર હાથ મૂકીને ચાલનારી કોઈ ભાગ્યશાળી ગોપી, એના જ આ ચરણ ચિહ્ન છે. બીજી કોક ગોપીના ચરણ ચિહ્ન જોવા મળ્યા. અવશ્ય સર્વશક્તિમાન ભગવાન શ્રી કૃષ્ણની આ કોઈ આરાધિકા જ હશે, એટલે એના ઉપર પ્રસન્ન થઈને આપણા પ્રાણપ્રિય શ્યામ સુંદરે આપણા આપણો સાથ છોડી દીધો અને એકાંતમાં એને લઈ ગયા છે. ભગવાન કૃષ્ણ પોતાના ચરણ કમળથી જ એના રજને જે સ્પર્શ કરે છે એ ધન્ય બની જાય છે. કેમ કે બ્રહ્મા, શંકર અને લક્ષ્મી પણ પોતાના અશુભ નષ્ટ કરવા માટે એ રજને પોતાના મસ્તક ઉપર ધારણ કરે છે. અરે સખી, ગમે ભલે ગમે એ થાય, પણ આ જે સખી છે એ અમારા સર્વેસ્વ જે શ્રી કૃષ્ણ ભગવાન છે ને એકાંતમાં લઈને એકલી જ એની અધર સુધાનો રસ પી રહી છે, એકલી લઈ ગઈ છે કૃષ્ણને. આ ગોપીના ઉપસેલા ચરણ ચિહ્ન તો અમારા હૃદયમાં બહુ જ ક્ષોભ ઉત્પન્ન કરી રહ્યા છે. અહીં ઈ ગોપીના પગલા દેખાતા નથી, જો અહીંથી પગલા દેખાતા બંધ થઈ ગયા છે. હવે એવું લાગે છે એ આ પ્રિય શ્યામ સુંદરે જોયું હશે અને મારી પ્રેયસીના કોમળ ચરણોમાં ઘાસના અંકુરો વાગતા હશે, એટલે કૃષ્ણ ભગવાનથી સહન નહીં થયું હોય અને કૃષ્ણએ એને પોતાના ખંભા પર બેસાડી લાગે છે.
સખીઓ, અહીં જુઓ, અહીંયા જુઓ, અહીંયા કૃષ્ણના ચરણ છે ને એ વધારે રેતીમાં ઊંડા ખોચી ગયેલા છે, એટલે ચોખ્ખું થાય છે કે અહીંયા એણે કોઈ ભારે વસ્તુ ઉપાડી ચાલ્યા હશે. એટલે માથે ગોપી બેઠી હોય ખંભા ઉપર, એટલે જેના ચરણ છે ને જમીન ઉપર ઊંડા ઉતરી ગયા છે. માનો ન માનો, પ્રેમાનંદ પ્રદાન કરનારા ભગવાને પોતાની પ્રિયતમાને જરૂર ખંભે બેહાડી જશે. અને જુઓ, અહીંયા પરમ પ્રેમી વ્રજવલ્લભ ફૂલ વીણવા માટે પોતાની પ્રેયસીને નીચે ઉતારી લાગે છે. અને અહીંયા પરમ પ્રિયતમ શ્રી કૃષ્ણએ પોતાની પ્રેયસી માટે ફૂલ તોડ્યા છે. ઊંચા થઈ થઈને ફૂલ તોડવાને કારણે એના જે પગલા છે ને એ ધરતીમાં ખૂંચી ગયા છે અને એમાં પાણી દેખાતી નથી, પંજો જ દેખાય છે. શ્રી કૃષ્ણ અહીં પોતાની પ્રેયસીના કેસ ગૂંથા લાગે છે. જો એના ચૂંટેલા ફૂલ પોતાની પ્રેયસીના અંબોળમાં અંબોડામાં ગૂંથવા માટે અહીં બેઠા હશે. પરીક્ષિત, ભગવાન શ્રી કૃષ્ણ આત્મારામ છે. એ પોતે પોતાનામાં જ સંતુષ્ટ અને પરિપૂર્ણ છે. જ્યારે તેઓ અખંડ છે ત્યારે એનામાં બીજું કોઈ છે જ નહીં, અને ત્યારે તેમનામાં અન્ય કોઈ રીતે કઈ કલ્પના થઈ શકે ખરી? છતાંય તેમણે સ્ત્રી પરવસતા વગેરે દેખાડી અને ત્યાં તે ગોપીઓની સાથે એક લીલા કરી હતી. ગોપીઓ તો બાવરી જેવી બની ગઈ, પોતાનું શાન ભાન ગુમાવીને એકબીજીને ભગવાન કૃષ્ણના ચરણ ચિહ્ન દેખાડતી દેખાડતી વનમાં ભટકતી હતી. અહીં ભગવાન શ્રી કૃષ્ણ બીજી ગોપીઓને વનમાં મૂકીને બે ભાગ્યશાળી ગોપીને, એટલે જે ભાગ્યશાળી ગોપીને લઈ ગયા હતા એ સમજે કે હું જ બધી ગોપીઓમાં શ્રેષ્ઠ છું. હવે જે ભાગ્યશાળી ગોપીને લઈ ગયા હતા એને મનમાં અભિમાન આવ્યું હતું.
એટલે તો આ શ્રી કૃષ્ણ છે એ બધી બધી ગોપીને મૂકીને મને લઈને નોખા આવતા રહ્યા. એ માત્ર મારો જ આધાર, મારો જ આદર કરે છે. હવે ભગવાન શ્રી કૃષ્ણ તો બ્રહ્મા, શંકર એના શાસક છે. ગોપી વનમાં જઈને પોતાના પ્રેમ સૌભાગ્યના મદમાં બાવરી બની ગઈ. એ જ કૃષ્ણને કહે છે કે પ્રિય, હવે મારાથી હલાતું નથી, મારા કોમળ પગ છે ને થાકી ગયા છે. હવે તમે જ્યાં જવા ઈચ્છો મને તમારા ખંભા પર બેહાડીને લઈ જાઓ. એ પોતાની પ્રિયતમા એની વાત સાંભળીને શ્યામ સુંદર કહે છે, સારું ચાલ, તું મારા ખંભા પર બેસી જા, ચડી જા. અને જ્યાં એ સાંભળીને ગોપી એના ખંભા પર બેસવા જતી હતી ત્યાં જ શ્રી કૃષ્ણ અંતર્ધ્યાન થઈ ગયા. અને એ ભાગ્યશાળી ગોપી રડવા લાગી છે, પસ્તાવા લાગી કે મેં અભિમાન કર્યું. બોલવા લાગી છે કે હે નાથ, હે રમણ, હે પ્રિયતમ, હે મોટી ભુજાવાળા, તમે ક્યાં છો, ક્યાં છો મારા સખા? હું તમારી દીન અને તુચ્છ દાસી છું. મને શીઘ્ર તમારા સાનિધ્યની અનુભવ કરાવો, દર્શન આપો. ઓલી બધી ગોપી ભગવાનના ચરણ ચિહ્ન આધારે એને ગોતતા ગોતતા આવતા હતા, રસ્તો શોધતા શોધતા ત્યાં જઈને જુએ છે તો એક સખી પ્રિયતમના વિયોગમાં આવી રીતે ઝૂરતી ઝૂરતી દુખી થતી હતી, અચેત થઈ ગઈ હતી. અન્વેચ્છન્ત્યો ભગવતો માર્ગમ ગોપ્યો વિદૂરત દદૃશુ પ્રિય વિશ્લેષમ મોહિતામ દુઃખિતામ સખીમ આ અચેત કોણ પડ્યું છે? જગાડી. ત્યારે એને ભગવાન શ્રી કૃષ્ણ પાસેથી એને જે પ્રેમ અને સન્માન પ્રાપ્ત થયું હતું ને એ કીધું, અને એ કીધું કે મારી દુષ્ટતાથી મેં એનું અપમાન કર્યું, એટલે અંતર્ધ્યાન થઈ ગયા. એટલે ઓલી બધી ગોપીઓના આશ્ચર્યની સીમા ન રહી. અને પછી વનમાં જ્યાં સુધી ચંદ્રનો પ્રકાશ હતો ત્યાં સુધી એને શોધતી શોધતી ગઈ છે. પણ જ્યારે એણે જોયું કે આગળ તો ચોમેર અંધકાર છે, ઘોર જંગલ છે, અને આપણે શોધતી શોધતી જઈશું ને તો શ્રી કૃષ્ણ વધારે વધારે એમાં ઘૂસતા જશે. કાળી વસ્તુ હોય અંધારામાં દેખાય નહીં પાછી, કૃષ્ણ તો કાળો છે. એટલે એ બધી ત્યાંથી પાછી આવી. ગોપીઓનું મન છે એ શ્રી કૃષ્ણમય થઈ ગયું હતું. એની વાણીમાંથી કૃષ્ણની ચર્ચા સિવાય બીજી કોઈ વાત જ નહોતી નીકળતી. એના શરીરમાંથી માત્ર શ્રી કૃષ્ણને માટે કેવળ શ્રી કૃષ્ણની ચેષ્ટાઓ જ રહી ગઈ હતી. બીજું કાંઈ તો કરી ન શકે, ખાલી ચેષ્ટા કરે કે હું કૃષ્ણ આમ કરતા હતા. સુખદેવજી મહારાજ કહે છે કે હું ક્યાં સુધી કહું, એમનું રોમે રોમ એનો આત્મા શ્રી કૃષ્ણમય થઈ ગયું. એ માત્ર એના ગુણ અને લીલાઓનું જ ગાન ગાન કરતી હતી. એનામાં એટલી તન્મય થઈ ગઈ હતી કે એના શરીરનું એને ભાન નહોતું. અને પછી ઘરને તો યાદ કરે જ કોણ? શરીર ન યાદ આવે તો ઘર ક્યાંથી યાદ આવે? ગોપીઓના રોમે રોમ આ વાતની પ્રતીક્ષા અને આકાંક્ષા કરી રહ્યા હતા કે જલ્દીથી જલ્દી શ્રી કૃષ્ણના દર્શન થાય. બસ કૃષ્ણની ભાવનામાં જ ડૂબેલી ગોપીઓને ગોપીઓ બધી યમુનાજીના તટ ઉપર રમણ રેતીમાં પાછી આવી અને એકી સાથે મળીને શ્રી કૃષ્ણનું ગાન કરવા લાગી છે. પુનઃ પુલિનમાગત્ય કાલિંદ્યા કૃષ્ણ ભાવના સમવેતા જગુઃ કૃષ્ણમ તદા ગમન કાંક્ષિતા.
ઇતિ શ્રીમદ ભાગવતે મહાપુરાણે પરમહંસ્યામ સંહિતાયામ દશમ સ્કંધે પૂર્વાર્ધે રાસક્રીડાયામ કૃષ્ણાન્વેષણમ નામ ત્રિંશોમ અધ્યાય. શ્રી કૃષ્ણાર્પણમ સમર્પયામિ. ઓમ નમો ભગવતે વાસુદેવાય.